આજે આપણે સરળ અને ફટાફટ બની જાય તેવી ચોખાની નવી જ રીતની સ્ટીક બનાવવાના છીએ. આજે આપણે ચોખાની સ્ટીક બનાવવાના છીએ, તેને આખા વર્ષ માટે સ્ટોર પણ કરી શકીએ છીએ અને આ સ્ટીક છે તે એકદમ ટેસ્ટી અને ચટપટી બનીને તૈયાર થઈ જાય છે. તો આજે આપણે ચોખાની નવી જ રીતની સ્ટીક બનાવીએ છીએ ત્યારે મેં બે વાડકી ચોખા લીધા છે. હવે ચોખા કયા લેવાના છે? તમારે બાસમતી ચોખા લેવા હોય તો પણ તમે લઈ શકો છો, ભાતના ચોખા કે ખીચડીના ચોખા લેવા હોય તો પણ તમે લઈ શકો છો. અહીંયા મેં બે વાડકી ખીચડીના ચોખા લીધા છે અને એક વાડકી કણકી લીધી છે. હવે કણકી તમને ખ્યાલ હશે, આ રીતની કણકી મળતી હોય છે અને તમારા નજીકના કિરાણા સ્ટોરમાં પણ કણકી મળતી હશે. અને આજે આપણે બે વાડકી ચોખા લીધા છે ત્યારે એક વાડકી કણકી ઉમેરી છે. પણ જો તમારે કણકી ઉમેરવી ના હોય ને તો તમે સ્કીપ પણ કરી શકો છો. એકલા ચોખામાંથી પણ તમે આ સ્ટીક બનાવી શકો છો, એકદમ ટેસ્ટી બનીને તૈયાર થઈ જાય છે. હવે પાણી ઉમેરી અને બેથી ત્રણ વાર ચોખાને ધોઈ લેવાના છે અને પાણી ઉમેરી અને સાતથી આઠ કલાક માટે ચોખાને પાણીમાં પલાળી રાખીશું. અહીંયા આઠ કલાક થઈ ગયા છે અને તમે જોઈ શકો છો કે ચોખા ડબલ થઈ ગયા છે, કેમ કે આપણે છથી સાત કલાક પાણીમાં પલાળી રાખ્યા હતા એટલે ચોખા ડબલ થઈ ગયા છે. હવે કુકર લેવાનું છે. હવે આપણે શું કરીશું, જે વાડકીથી ચોખા લીધા છે તે જ વાડકીથી પાણી લેવાનું છે અને પાણી પાંચ ગણું લેવાનું છે. એટલે આપણે બે વાડકી ચોખા લીધા છે એટલે દસ વાડકી પાણી લેવાનું છે. અહીંયા આપણે બે વાડકી ચોખા લીધા હતા અને એક વાડકી કણકી લીધી હતી, એટલે પંદર વાડકી આપણે પાણી ઉમેરવાનું છે. એટલે આપણે પંદર વાડકી પાણી કુકરમાં ઉમેરી લેવાનું છે. આજે આપણે એકદમ સરળ અને ફટાફટ બની જાય ને તેવી સ્ટીક બનાવીએ છીએ, એટલે મેં કુકર લીધું છે. પણ જો તમારે કુકર ના લેવું હોય ને તો એક જાડા તળિયાવાળી પેન પણ લઈ શકો છો. પણ આજે હું કુકરમાં બનાવું છું ને એટલે મેં કુકર લીધું છે. હવે જે વાડકીથી ચોખા લીધા છે તે વાડકીનું પાંચ ગણું પાણી લેવાનું છે. હવે પાણીને ગરમ કરવા મૂકી દેવાનું છે. હવે પાણી થોડું ગરમ થઈ જાય એટલે મીઠું ઉમેરવાનું છે. મીઠું તમે તમારા સ્વાદ પ્રમાણે વધારે અને ઓછું કરી શકો છો. હવે બે ચમચી ચીલી ફ્લેક્સ ઉમેરવાના છે. અહીંયા મેં ચીલી ફ્લેક્સ વધારે લીધા છે, કેમ કે બાળકોને સ્પાઇસી ફ્લેવર હોય તો વધારે સારું લાગે છે, એટલે બે ચમચી મેં ચીલી ફ્લેક્સ લીધા છે અને પાપડ ખારો ઉમેર્યો છે. પાપડ ખારો ઉમેરવાથી આપણે સ્ટીક બનાવીએ છીએ તે ફૂલે છે અને સોફ્ટ બને છે. પણ જો તમારી પાસે પાપડ ખાર ના હોય તો તમે મીઠા સોડા પણ ઉમેરી શકો છો, તેનાથી પણ આજે જે સ્ટીક બનાવીએ છીએ તે ડબલ થાય છે. હવે ચોખા જે પાણીમાં પલાળી રાખ્યા છે તેમાંથી પાણી કાઢી લેવાનું છે અને ચોખાને પાણીમાં ઉમેરી લેવાના છે અને સાહિત્ય હલાવી દેવાનું છે. તમે જોઈ શકો છો કે આપણે ચીલી ફ્લેક્સ ઉમેર્યા છે એટલે કલર બહુ જ સરસ આવ્યો છે. હવે ઢાંકણ ઢાંકી અને બે વિસલ થાય ત્યાં સુધી ચોખાને ચડવા દેવાના છે.
તમે ત્રણ વિસલ વગાડવી હોય તો પણ તમે વગાડી શકો છો, પણ બે વિસલમાં ચોખા છે તે સરસ બફાઈ જાય છે, કેમ કે ચોખાને આપણે સાતથી આઠ કલાક માટે પલાળી રાખ્યા હતા એટલે ચોખા છે તે ચડી જાય છે. અહીંયા બે વિસલ થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો કે ચોખા સરસ એવા ચડી ગયા છે અને ચીલી ફ્લેક્સ ઉમેર્યા છે ને એટલે કલર પણ બહુ સરસ આવ્યો છે. તો હવે એકવાર સારી મિક્સ કરી લેવાનું છે. અહીંયા આજે આપણે સ્ટીક બનાવીએ છીએ ત્યારે ચોખાનું જે બેટર છે તે થોડું થીક લાગે છે, એટલે ગેસ ચાલુ કરવાનો છે અને બેટરને થોડું પતલું કરવાનું છે. પણ અહીંયા તમારે શું કરવાનું છે કે પાણી નથી ઉમેરવાનું. આ રીતે આપણે હલાવીશું ને તો તે પતલું થઈ જશે. પણ જો તમારે પાણી ઓછું પડે ને તો શું કરવાનું છે કે ગરમ પાણી ઉમેરવાનું છે, ઠંડુ પાણી નથી ઉમેરવાનું. એક વાસણમાં ગરમ પાણી કરવાનું છે, ગરમ પાણી જ ઉમેરવાનું છે. ઠંડુ પાણી ઉમેરીએ છીએ ને તો તેની કુકિંગ પ્રોસેસ સ્ટોપ થઈ જશે, એટલે પાણીને થોડું ગરમ કરી અને પછી ઉમેરી શકો છો. અહીંયા મેં મેસર લીધું છે ને એનાથી થોડું મેશ કરી લઈશું એટલે ચોખા છે તે એક રસ થઈ જશે. જોઈ શકો છો કે આપણે આ રીતે મેશ કરીએ છીએ તો ચોખાનું જે બેટર છે ને તે ઢીલું પણ થતું જાય છે અને ચોખા એક રસ થઈ ગયા છે. ચોખાની સ્ટીક બનાવીએ છીએ ને ત્યારે તેનો બેઝ બનીને તૈયાર થઈ ગયો છે. તો આપણે ચોખાને એક બાઉલમાં લઈ લઈશું, ઉપર થોડું તેલ લગાવવાનું છે અને સાઈડથી મિક્સ કરી લેવાનું છે. તેલ લગાવીએ છીએ ને તો આ સ્ટીક છે તે એકબીજાને ચોંટતી નથી અને આપણે સ્ટીકને તળીએ છીએ ને ત્યારે તે એકદમ ક્રિસ્પી બને છે. તો તેલને ઉમેરી લેવાનું છે અને સાઈડે હલાવી લઈશું અને ઠંડુ થવા દઈશું. ફ્રેન્ડ્સ, આજે આપણે ચોખાની સ્ટીકની સુકવણી કરવાના છીએ. તો અહીંયા મેં એક સંચો લીધો છે અને અહીંયા આ રીતની જે ચકરી ફૂલવાળી જે પ્લેટ આવતી હોય છે તે તમારે લેવાની છે. આજે હું સંચામાં પણ બનાવવાની છું અને જો તમારે સંચામાં ના બનાવવી હોય ને તો આ રીતે દૂધની કે છાશની થેલી પણ લઈ શકો છો અને પ્લાસ્ટિકની થેલી પણ લઈ શકો છો, પણ જે જાડી થેલી આવે ને તે તમારે લેવાની છે. અહીંયા મેં દૂધની થેલી લીધી છે. હવે શું કરવાનું છે કે દૂધની થેલીમાં આપણે ચોખાનું જે ખીરું બનાવ્યું છે તેને થેલીમાં લઈ લેવાનું છે. અહીંયા આપણે ફટાફટ અને જલ્દી બની જાય ને તેવી સ્ટીક બનાવીએ છીએ. તો આ રીતે આપણે ચોખાનું ખીરું દૂધની થેલીમાં ઉમેરી લેવાનું છે અને પછી તેને રબર બેન્ડથી કવર કરી લઈશું. એટલે આપણે જ્યારે chakri કે સ્ટીક બનાવીએ ને ત્યારે તેનું જે ખીરું છે તે બહાર ના નીકળે, એટલે આ રીતે થોડું ખીરું દૂધની થેલીમાં લઈ લઈશું અને રબર બેન્ડથી કવર કરી લઈશું. અને આપણે ત્રણ દૂધની થેલી લીધી છે ને તો ત્રણેય દૂધની થેલીમાં ચોખાનું ખીરું ભરી લેવાનું છે, એટલે સ્ટીક છે તે જલ્દી બની જશે. અને જો તમારે આ રીતે ના કરવું હોય ને તો એક મોટી બેગ લેવાની છે અને તેમાં પણ તમે આ ખીરું ઉમેરી અને તેમાં પણ સ્ટીક પણ બનાવી શકો છો. હવે આજે આપણે સ્ટીક બનાવીએ છીએ. હવે સંચામાં તેલ લગાવી લેવાનું છે અને જે પ્લેટ છે તેમાં પણ તેલ લગાવી લઈશું. ચોખાનું ખીરું સંચામાં ભરી દઈશું. હવે સંચો બંધ કરી અને તેની chakri બનાવી લઈશું. આજે આપણે chakri પણ બનાવીશું અને ચોખાની સ્ટીક પણ બનાવીશું. અને આજે આપણે જે સ્ટીક બનાવીએ છીએ ને તે બાળકોને બહુ જ ભાવે છે, એકદમ ચટપટી અને ટેસ્ટી બનીને તૈયાર થઈ જાય છે. અને ફ્રેન્ડ્સ, આજે આપણે જે chakri અને સ્ટીક બનાવીએ છીએ ને તે સ્ટીકને તમે બાળકોને નાસ્તામાં પણ આપી શકો છો, સવારે ચા સાથે પણ આપી શકો છો. અને બાળકોને સાંજે ભૂખ લાગી હોય ને ત્યારે પણ તમે આ ચોખાની સ્ટીક તળી અને આપી શકો છો. એકદમ ટેસ્ટી અને ચટપટી બનીને તૈયાર થઈ જાય છે.
અને આજે આપણે સુકવણી કરીએ છીએ, એટલે આજે મેં ત્રણ વાડકી ચોખા લીધા છે, પણ તમારે વધારે ચોખામાંથી બનાવવી હોય સ્ટીક તો પણ તમે બનાવી શકો છો. તમે જોઈ શકો છો કે આ રીતની સ્ટીક બનાવવાની છે અને થોડી મોટી બનાવવાની છે, તો કાણું થોડું મોટું બનાવવાનું છે, કેમ કે આ સ્ટીક સુકાઈ જશે ને ત્યારે તે પતલી થઈ જશે, એટલે થોડું મોટું મોટી સ્ટીક બનાવવાની છે. અહીંયા તમે જોઈ શકો છો કે ફક્ત ત્રીસથી ચાલીસ મિનિટમાં મેં સ્ટીક છે તે બનાવી લીધી છે. અહીંયા મેં થોડી સ્ટીક બનાવી છે અને થોડી chakri બનાવી છે. હવે એક દિવસ આપણે તડકામાં સૂકવી દેવાની છે, એટલે ચોખાની સ્ટીક સરસ એવી સુકાઈ જશે. અહીંયા એક જ દિવસમાં આપણી ચોખાની સ્ટીક સરસ એવી તળાઈ ગઈ છે અને તમે જોઈ શકો છો કે આપણે જ્યારે ચોખાની સ્ટીક બનાવીને ત્યારે તે જાડી હતી, પણ જ્યારે સુકાઈ જાય ને ત્યારે પતલી થઈ જાય છે. આજે આપણે મોટી સ્ટીક બનાવી છે ને તેને આ રીતે નાના ટુકડા કરી લઈશું. સોયા સ્ટીક અને કુરકુરે આવે છે તે સાઇઝમાં આપણે કટ કરી લઈશું. તમે જોઈ શકો છો કે અહીંયા આપણી ચોખાની નવી જ રીતની સ્ટીક બનીને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે ટેસ્ટી અને ચટપટો મસાલો કરીશું. તો અહીંયા એક ચમચી ચાટ મસાલો, અડધી ચમચી લાલ મરચું, મીઠું અને દળેલી ખાંડ ઉમેરવાની છે અને મસાલાને સારી મિક્સ કરી લેવાનું છે. ચાટ મસાલો વધારે ઉમેરવાનો છે એટલે આપણી સ્ટીક છે તે એકદમ ચટપટી બનીને તૈયાર થઈ જશે. તેલ ગરમ થઈ જાય એટલે ચોખાની સ્ટીકને તળી લેવાની છે. હવે તેલ છે તે સારું એવું ગરમ થવું જોઈએ તો સ્ટીક સરસ એવી તળાય છે. હવે આજે આપણે જે ચોખાની સ્ટીક બનાવી છે ને તેને બે મિનિટ માટે તળવાની છે, કેમ કે અંદરથી પણ તળાવવી જોઈએ. જો તમે તેલમાં ઉમેરીએ છીએ અને તૈયારીમાં કાઢી લેશો તો અંદરથી તમને કાચી લાગશે, એટલે અંદરથી પણ સરસ એવી તળાઈ જાય ને ત્યાં સુધી આપણે ચોખાની સ્ટીકને તળવાની છે. તમે જોઈ શકો છો કે ચોખાની સ્ટીક છે તે સરસ એવી તળાઈ ગઈ છે અને તે જ રીતે આપણે બીજી સ્ટીકને પણ તળી લઈશું. ફ્રેન્ડ્સ, તમે જરૂરથી ટ્રાય કરજો, એકદમ સરળ અને ફટાફટ બનીને તૈયાર થઈ જાય છે અને બહુ જ સરસ બને છે. મેં ફર્સ્ટ ટાઈમ આ રીતે સ્ટીક બનાવી છે ને તો મારા બાળકોને તો બહુ જ ભાવી. આજે આપણે મસાલો ઉમેરીએ છીએ ને તો આ સ્ટીક છે તે એકદમ ટેસ્ટી બનીને તૈયાર થઈ જાય છે. માર્કેટમાંથી આપણે નાસ્તા લાવીએ છીએ ને તેના કરતાં ઘરે જ એકદમ ટેસ્ટી સ્ટીક બનાવી અને બાળકોને આપી શકો છો. આ સ્ટીક છે તે આપણે ઘરે બનાવી છે એટલે બાળકો માટે પણ હેલ્ધી રહે છે. તો આ રીતે આપણે બધી સ્ટીકને તળી લઈશું. ફ્રેન્ડ્સ, આજે આપણે સરળ અને ફટાફટ બની જાય ને તેવી ચોખાની નવી જ રીતની સ્ટીક બનાવી છે અને આ સ્ટીક છે તે તમે આખા વર્ષ માટે સ્ટોર પણ કરી શકો છો. હવે સુકવણી માટે બનાવીએ ને ત્યારે સુકવણી કરીએ ને ત્યારે પ્રોપર સુકાવી જોઈએ. જો અડધી સુકાઈ હશે અને અડધી નહીં સુકાઈ હોય અને તમે સ્ટોર કરશો ને તો તે બગડવાનો ચાન્સ રહેશે, એટલે પ્રોપર સુકાઈ જાય. અને જો તમને એવું લાગે ને કે હજુ નથી સુકાઈ તો તમે બીજા દિવસ તડકામાં સૂકવી શકો છો અને પછી તમારે એરટાઈટ ડબ્બામાં સ્ટોર કરી શકો છો. તમે આ સ્ટીક છે તે આખા વર્ષ માટે પણ બગડતી નથી અને તમારે જ્યારે પણ બાળકોને આજે તળીને આપવું હોય ને તો પણ તમે આપી શકો. અહીંયા મેં ચોખાની સ્ટીક તળી લીધી છે. તો હવે સ્ટીકની ઉપર આપણે જે મસાલો બનાવ્યો હતો ને તેને સ્પ્રિંકલ કરી લેવાનો છે. ઉપરથી થોડી દળેલી ખાંડ ઉમેરીશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. તો આપણી ચોખાની નવી જ રીતની સ્ટીક બનીને તૈયાર થઈ ગઈ છે. તો સ્ટીકને સર્વિંગ પ્લેટમાં સર્વ કરીશું અને ઉપરથી પણ થોડો મસાલો સ્પ્રિંકલ કરીશું. તો તમને આજની મારી નવી જ રીતની ચોખાની સ્ટીકની રેસીપી કેવી લાગી કમેન્ટમાં જરૂરથી જણાવજો. મળીએ છીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી bye bye, take care, enjoy.